નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં. નલિયા તાલુકા પંચાયત ખાતે કેન્દ્ર સરકારની નવિતમ પોર્ટલ પંચાયત એડવાન્સમેન્ટ ઇન્ડેક્સ વર્કશોપ તાલીમનું આયોજન કરાયું. તાલુકા પંચાયત પ્રમુખ શ્રી મહાવીરસિંહ જાડેજા, કારોબારી ચેરમેન જયદેવસિંહ જાડેજા તેમજ મદદનીશ તાલુકા વિકાસ અધિકારી, સદસ્યો, તાલુકાના કર્મચારીઓ, તલાટીશ્રીઓ, સરપંચશ્રીઓ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. પંચાયત એડવાન્સમેન્ટ ઇન્ડેક્સ જે પંચાયતોને આગળના આયોજન માટે મદદરૂપ થઈ શકે છે, જે અંગે જાગૃત કરવામાં આવ્યા હતા. કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ યોજનાઓના ગ્રામ્ય કક્ષાએ થયેલ અમલીકરણ બાબતે સર્વે કરવામાં આવશે. ત્યારબાદ પંચાયતનો સ્કોર કાર્ડ અલગ અલગ થીમ પર બનશે, જેના આધારે ગામમાં ખૂટતી સુવિધાઓ અને યોજનાઓ અસરકારક અમલીકરણ માટે ઉપયોગી નીવડશે. રમેશભાઈ ભાનુશાલી, news nine Gujarati, Naliya.
આજે તાલુકા પંચાયત ખાતે તાલીમ રાખવામાં આવેલી હતી સરપંચો અને તલાટીશ્રીઓને કે ગામની અંદર કઈ કઈ સુવિધા ખૂટે છે અને એ આખી સુવિધા આપણે બધે જ પોર્ટલ ઉપર જેમ રાખવામાં આવે કે આ પ્રાથમિક જરૂરિયાત આ છે, એના માટે આગામી વર્ષોની અંદર વર્ષની અંદર એમને આખો ફોર્મ ભરવામાં આવશે અને ગામે ગામ તલાટીઓશ્રીઓ દ્વારા સર્વે કરવામાં આવશે. સ્કૂલની અંદર, ગામની અંદર, આરોગ્યની અંદર, રોડ રસ્તા અને પ્રાથમિક સુવિધાની અંદર કાંઈ પણ ઘટતું હોય તો એ એ વિશે તાલીમ રાખવામાં આવી હતી અને તાલીમની અંદર બધા જ તલાટીઓ આજે હાજર રહ્યા હતા. તાલુકા પંચાયતનો સ્ટાફ અને તાલુકા પંચાયતના સદસ્યોશ્રીઓ બધા જ હાજર રહ્યા હતા. અને આપણે આ છેવાડાનો વિસ્તાર છે એની અંદર વધારેમાં વધારે કેમ ગ્રાન્ટ આવે, વધારેમાં વધારે વિકાસ કેમ થાય, આપણા જ્યારે ધારાસભ્યશ્રી અને સાંસદશ્રી પણ આપણા અબડાસાની અંદર બહુ જ કાર્ય કરી રહ્યા છે. જ્યારે કોઈ પણ ખૂટતી કડી માટે પોતે પ્રયત્નશીલ હોય, આપણે જ્યારે પણ જે પણ માગ્યું છે અબડાસાને મળ્યું છે, તો એવા અબડાસાની અંદર ગ્રામ્ય કક્ષાએ કાંઈ પણ ન ખૂટે એના માટે તાલીમ રાખવામાં આવી હતી અને સરસ મજાનું કાર્ય આજે સફળ થયું છે.